આજે આપણે બાલક પાલક સર્જના કાર્યક્રમ એનું આયોજન કર્યું. એટલે બાલક પાલક એનું આ આયોજન કરવાનું મહત્વ શું કે ધારો કે આપણા છોકરા ત્રણ વર્ષ પૂરા થયા તો પહેલાં એને આંગણવાડીમાં પ્રવેશ આપવો પડે. એટલે છોકરું પહેલાં આપણે ઘરથી બહાર ના નીકળ્યું હોય એટલે મા બાપને ચિંતા થાય અને છોકરું કોઈ જોડે ના જાય. પણ ત્રણ વર્ષ પૂરા થાય અને અમારે આંગણવાડીમાં તમે છોકરાનો પ્રવેશ આપો એટલે છોકરું એકબીજા સાથે હળીમળી રહેતા શીખે, ઘરથી મમ્મી પપ્પાથી અલગ થાય તો એ રીતે એના ભાઈબંધ જોડે સેટ થાય. એટલે એના ઘરનું વાતાવરણ અને બહારનું વાતાવરણ, આંગણવાડીનું વાતાવરણ એ બધું શું હોય એના મગજમાં અલગ અલગ પ્રક્રિયા થાય એટલે એના અલગ અલગ બધા વિકાસો થાય, સામાજિક, બૌદ્ધિક, જે જે આપણને વચ્ચે વચ્ચે એમને આવે એ રીતે એમને તરત મગજમાં અસર થાય એટલે તરત એનો વિકાસ એ રીતે થાય. આપણે ઘરમાં ઘરમાં છોકરું રાખીએ તો મા બાપે કંટાળી જાય ને છોકરું કંટાળી જાય અને એનો વિકાસ થાય નહીં ઘરમાં રાખવાથી. એટલે ત્રણ વર્ષ જે છોકરાના પૂર્ણ થાય એના અમારે શાળા પ્રવેશ ઉત્સવ, આંગણવાડી પ્રવેશ ઉત્સવ હશે એટલે તમારે એના અમે અગાઉ જાણ કરીએ એટલે તમારે આંગણવાડીમાં પ્રવેશ આપવા આવવાનું, બરોબર? અને બીજું કે આ છોકરા ત્રણથી સો વર્ષના, ત્રણ વર્ષ પૂરા થયા ત્યારથી અમે સો વર્ષ સુધી એમને અહીંયા રાખીએ. તમને એમ થાય કે આંગણવાડીમાં જઈ અને બેનું શું કરતા હશે, તો અમે આ પ્રોગ્રામ તમને કરીએ કે છોકરા એકથી દસ સુધી એનું ગામનું નામ, એનું પોતાનું નામ, મમ્મી પપ્પાનું નામ બધું બોલતા શીખે. પછી આપણું ગામ કયું, તાલુકો કયો, જિલ્લો કયો, એ બધું છોકરું આંગણવાડીમાંથી શીખી અને સ્કૂલમાં સીધું જાય. એટલે આપણને ટેન્શન મા બાપને કંઈ ખરું? પહેલાં પહેલાં શું થતું હતું, આપણે છોકરાને મૂકતા નતા આંગણવાડીમાં કે ગમે ત્યાં, એટલે છોકરું શું થતું હતું, આપણે આ નિશાળમાં સ્કૂલમાં મૂકી આવીએ એટલે સીધું ઘરે, એટલે એક વર્ષ તો આપણું એવી રીતે બગડી જતું હતું. અત્યારે આંગણવાડી ચાલુ થઈ એટલે છોકરા બે વર્ષના થાય ને છોકરા આંગણવાડીમાં આવવાનું, ત્રણ વર્ષ નહીં, બે વર્ષ થાય ને છોકરા આંગણવાડીમાં મોટું ભાઈ બનાવતું હોય એટલે નાનું છોકરું એની સાથે સાથે આવી જ જાય, એટલે એને કંઈ ગભરામણ થતી નહીં. એટલે જેટલું છોકરું આપણે આંગણવાડીમાં આવે અને એકબીજાના સાથે હળીમળી રહે અને પછી આપણને સ્કૂલમાં જાય તો આપણને તકલીફ ના પડે અને થોડું ઘણું અહીં શીખ અહીં શીખે તો એના મગજમાં ગભરામણ ઓછી થઈ જાય. એટલા માટે આ બધા પ્રોગ્રામો સરકાર શીખ રહે એટલે આપણે કંઈ પણ પ્રોગ્રામ હોય તો તમારે અમને સાથ અને સહકાર આપ્યો અને આપજો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નિશાળમાં ડાયરેક્ટ મૂકે એટલે ગભરાઈ ના જાય ને.
હા, થઈ ગયું.